નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ પાદરા તાલુકાના ડભાસા ગામે ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. તેમાં રંજનબેન ઘનશ્યામભાઈ સોલંકી બિનહરીફ વિજેતા બન્યા હતા. તેમાં હવે ડભાસાની ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે રંજનબેન ઘનશ્યામભાઈ સોલંકીને જવાબદારી સોંપવામાં આવી.
આજરોજ ડભાસા ગામે ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી અને ડભાસા ગામે ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં રંજનબેન ઘનશ્યામભાઈ સોલંકી તરીકે મેં મનોજ પટેલ રમેશભાઈ એની દરખાસ્ત આપી હતી અને બિનહરીફ ચૂંટાયા છે. તે બદલ ઘનશ્યામભાઈ સોલંકીને અને એમના વાઈફને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમારી બધી પંચાયતની બોડીએ સાથ સહકારથી આ ડેપ્યુટી સરપંચ ચૂંટાયા છે, એટલે અમારી પંચાયતની બોડીને અને ગામના દરેક સભ્યોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.